મિત્રો, 5:30 એક મિની બ્લોગ નવો ચાલુ કરી દીધો છે મેં. અને મિત્રો, આજે મારે બનાવવાના છે ભડકાના લાડવા. કેમ કે આજે મારા મમ્મીનો ઓર્ડર છે કે તું મને બેન છે ને ભડકાના લાડવા બનાવી દે. કેમ કે મારા મમ્મીને આજે છે ને મિત્રો ભડકાના લાડવા ખાવા છે. તો આજે મારે બનાવવાના છે ભડકાના લાડવા મિત્રો. અને તમે લોકો જોજો કે હું કેમ બનાવું છું ભડકાના લાડવા. હું તમને બધુંય બતાડીશ જેમ બનાવે લાડવા. અને હું પહેલી વાર જ મિત્રો લાડવા ભડકાના બનાવું છું. મેં કોઈ દી બનાવ્યા નથી. મારા મમ્મીએ મને કીધું કે આવી રીતના આમ બને, એટલે એ વસ્તુ હજી હું લઈ આવું અને પછી બનાવું ને હું તમે જોજો બ્લોગમાં મિત્રો, માર કીધે કેવા લાડવા બને એ કમેન્ટ તમે જરૂર કરજો. તો મેં નાઈ લીધું છે અને હવે એક તપેલી એક ઘઉં છે મિત્રો, આપણે આનું બનાવવાનું છે ભડકું. તો હાલો આપણે 5000ની ઘંટી, ના 5ની 1 લાખની ઘંટી. હા મિત્રો, 1 લાખની ઘંટીમાં જો હાલો ઘંટી ચાલુ કરીને 1 લાખની ઘંટીમાં જો 1 લાખની જો મિત્રો. હા, અને આમાં હું દરી લઉં ભડકું અને પછી હું જાઉં દુકાને, કાજુ બદામ ને જે વસ્તુ નાખવાની છે ને એ દુકાનથી લઈ આવું ને પછી આ કાજુ બદામ અને આ ગુંદ અને એટલો ગર. તો આપણે એ સાયણી બનાવીને ગરની ત્યારે એ હંધુય નાખવાનું છે. અને તો હાલો હું પેલા તો લોટ બાંધવાનું ચાલુ કરું ભડકાનું. ગરમ પાણી કર. તો મિત્રો, મેં જો ગરમ પાણીમાં જો આવી રીતના આમ લોટ બાંધીને જો આવી રીતના આવા કરી નાખ્યા છે મુઠિયા. અને હવે હું જો તરી લઉં, જો તેલ મેં મેકી દીધું છે ને તરી લઉં મિત્રો. અને પછી હું આને આપણા મુઠિયા જો તરાઈને આવા થઈ ગયા છે, તો આને હું ગરમે ગરમ આમ બે ભાગ કરી નાખું ને પછી કાઢી નાખું મિક્સરમાં મિત્રો. હવે બનાવી લઉં ઘરની ચાયણી. પછી આપણે જે પડકું ઓલા મુઠિયા જે કાઢ્યા ને મિક્સરમાં એની માથે ચાયણી નાખવાની છે ઘરની. ચાયણી આવી ગઈ ઘરની આપણી. અને હવે નાખી દઈએ ટોપરું, આ તરેલો ગુંદ અને આ કાજુ બદામ ને આ ઘરની ચાયણી. હવે એ આમાં નાખવાની છે મિત્રો. જો આ મેં મિક્સરમાં કાઢ્યો ને ભૂકો કર્યો ને એમાં નાખવાની છે. તો હાલો હવે હું નાખી દઉં. ચાયણી નાખ્યા પછી જોવું તમે દેખાય મસ્ત પણ જો. હવે આમાં આપણે આ નાખી દેવાનું. બનાવી નાખ્યા મમ્મીના પસંદના લાડવા. જો બધા મિત્રો, જો કેવા બન્યા, બન્યા ને મસ્ત. એમ તો આપણે મમ્મી કહે ને એમ તો બધું આવડે. ઓ ખાલી પાણી વાળતા ના હોય, રસોઈ બનાવતા પણ આવડે છે. તો હાલો, તમને આજનો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવા ન ભૂલતા. અને હું થઈ ગઈ ગરમી ગરમી લાડવા બનાવી. તો મળીએ બીજા.